હા, ઠંડીનું એક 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 વાહન અત્યારમાં ધોવરાવે છે ને, બધો કોમ મારા પાસે કરાવડાવે છે, પણ મને તો જોવું પડશે ને કે મારે યાર ચોક હોભળી જવો ને તો પાછો મારા અત્યારમાં ફરી વળશે પાછા. વાહન ને સોણ ને પાણી બધું મારા કામ કરવાનું. ખાલી બે રોટલીઓ કરી આલી એમાં તો કેટલું તો બધું આમ મારા પાસે કામ કરાવવાનું. આ ગોળો અત્યારમાં ગોળો ભરીને વાહન કરાવતું, બોલો ફાંસી ગયો, હાથે કોમ થતું નહીં તો એમ મંડાઈ જ જાય છે. કે ગહી નાખજો, આમ કહી નાખજો, તેમ કહી નાખજો.
હું ભમરા ઉડાર ઉડાર કરો ના કમર બોડાન તપેલું મેલે ઉઠ્યા તા ના બેઠી બોલીને બેઠા હો.
નહીં તને નહીં કેતો, પેલી મગ
એટલે શેતર બેતરમાં જવાનું જ નહીં તમાર.
પેલી મગ કૂતરો ફરતો હતો એટલે હું કૂતરાને કહું છું, નહીં તને કહેતો તો
કૂતરાથી ભૂંડો તો આપણો અવતાર છે, કૂતરાથી ભૂંડો. અને શેતર બેતરમાં જવાનું નહીં તમારે?
જઉં છું આમાં ઈ આ વાહન બેસી જ કરવાનો ગઈ જ જઉં છું હું.
હાલ ઈકન જઈને વાડામાં જીમ ના એમ સોણ પડી રહ્યો, ઘરમાં પોતું કર્યું નહીં તો તમે હવારે ઉઠ્યા તા ના કર્યું હું છે એમ કહું છું હું.
અલ્યા પણ મને અત્યારમાં કોમ આ હાથ અકળાઈ જાય છે એટલે ઓછું થાય છે, રાગ રાગ કરું છું પણ કણ
એટલે ના હોય ગોમમાંથી કોકને તેડી આવો ને કોમ કરો ને તમારે પડી રહેવાનું, અકળાઈ જશો તે જબર તમે.
અમે સોણ જ બાકી છે.
હાલ વાડામાં જઈને સોણ બધું ભરી આવો, હાલ હું આવું છું.
હા, રારે લઈ જજે, હું આવું ચાલ.
નહીં બળે ત્યાં ઉઠ્યા તા ના બેહર્યા છે જો.
હજી તો હું કંટાળે છું, કજી કોમ એવો કંટાળે છું કદી જિંદગીમાં હાલ ઘર મેલી નાહી જાઉં ને એવું થાય છે, પણ શું કરે, જતો ખોય હોય પીયો ને રહ્યો. હજી પાછું હેડવું પડશે એમ સોણ ભરવા નાખા પાછી હોટું લઈને આવશે ને તો ફરી વળશે પાછી. એટલે આમ જવા દે. હાય ચાલી ગયો છું. ના એમ પાછો વાળામાં જઉં. હા, ડો એક તો એટલો તોણી બોજ્યો છે ને મારા કોમ કરે હા નીકળી જાય છે. એક તો શું કરે. હાય ગુંદ મારી હારી થોડું બોધતી નહીં છે, બધું તો ખવું એ તો થોડું કોમ થાય, પણ કોમ શું કરે કયો. સોણ ભરી ભરીને કંટાળી ગયો છું, કેટલું કોમ કરવાનું. જોર તો સી એટલો બધો તોણી બોજો છે. એટલું કોમ કરું છું એટલું કોમ કરું તો ગજ્જી મને ગણતી નહીં, અને જો ગજ્જી જે દાળ ગણશે ને એ દાળ તોણી તોણી લાફા મેલે, પણ હાલ બોલવું નહીં. હા કહો પછી સોના મને એકાદી બે વેચીને હા કાક, પણ તું હા કાક હોય હું થાકી ગયો ભરી ભરીને. એ હા એ હે ને એક તો કોયલા પાડ પાડ કરું છું. એટલે એમાં એડવા તને રાગ રાગ પડીએ અને ઉપાડીએ એ પાછું ટોગરે થાસી જવાનું છે ભાઈ, કશું જિંદગીમાં બાળવાના નહીં, નેરો નેરો થઈ જવાના છીએ. હા, એક તો અત્યારમાં હેડાશું નહીં વોટા પણ થઈ જવું વચ્ચો.
હમ ગોડાભાઈ, ગોડા.
ભાઈ બાપરો આર્યો જ વખો રહી જતો લ્યો.
વખો તો કોઈ વખો જ નહીં આપડે તો.
હા, હું કોઈ વખો નહીં હોય.
તો ડોશી ટેકો કરું છું, ડોશી ટેકો.
હા, એટલે ડોશી મોદી છે,
આ ડોશી શું કરી?
હા,
આ તમારા તગારો પડ્યો એ.
એ જે ઘેર ઊંઝી રહી હતી.
હુંજી રહી છે.
ઓ શું કરે હારું ભાઈ, એ કંટા
અલ્યા બે શબ્દો કોક કહેવાય રાય તો આ દશા ના આવે, ગમમાં હારું ના લાગે લ્યા.
ના લાગે, પણ આ તો ટેકો કરું હું તો શું કરું,
હું ટેકો કર
એટલે વાતો
હારું નહીં કરતા.
પાછી આઈ તું તાર હેજ હેડ હેડ.
કરો, ના હોય તો હજી ગોમના બે ચાર જણા બોલાઈને વાતો જ કરો તમ તાર. કોમ ધંધા કરવા ની કોમ જ ચમ લગીરે ડોળા નહીં.
કર્યું તારા પછી.
મરી જાઓ કે ફાટી પડો, એના કરતા તમારા નોમની લાયો જઈ.
ઓ બાપા રે, મરી ગયો તારે.
આખો દાર કોમ ધંધા હરખા કરવા નહીં ના ચમ અભરવાનો હોય કણ મોકલ્યા તને બે પોલે ભરીને આ જો કે કરી રહ્યા છે.
અલે પણ એ તો પાછો ફેરથી પાડે, હું એવું કરું કે
એ બે હાથ તમને જોડીને કહું કે ફાટી પડો, મરી જાઓ, એના કરતા તમારા નોમની અમુક લાયો જ જતી રહી. હું તો કહું
હા, ઉપડતું નતું એટલે ઉપડાવા બોલાય, શું કરે કે.
હજી ઘેર પોતું કરવાનું એમ નહીં પડી રહ્યું છે, મારા રોટલા કરવા છે, પણ લગી રહ્યો એવું સજ નહીં કે હું થોડું કોમ કરાવતી ને પાર આવે.
હા હા, પણ ઉપડતું નતું જે રે જતો હતો છે ઉપડાવા બોલાયો.
ઉપાડતું નતું એવું નતું, વાતો કરવી હતી આમ આમ હારું આમ પેલી એ થાય કે ના હોય તો હજી બે ચાર જણા બોલે ને વાતો કરવા બેહું તું કે
ના ભરી કાઢું સોન તો
હાલ ભરીને હાલ ઘેર આવ, પોતું કરો, રોટલોય નહીં આલું કટકો.
પાછું કર્યું એ પાછો લમણો પોળી નાખ્યો. અને ગચ્ચીઓ ના છે, કંટાળો છે ને. અને તો લીલા લાકડે કૂટી બિહારું ના બળે ને તો ગોધાવું ના ચમ બળે એવી ગોધાવું નું. પણ શું કરે ભાઈ, પોકી નહીં વળાતું, પોકી નહીં વળાતું. ખાઈ ખાઈને પાડા જેવા છો છે અને એનો ભા હેડ્યો છે. પણ હું શું કરે ભાઈ, હાય નાકું જ દઈને હો પડ્યો. હાય.
કે બેની સાસરીઓ મોને જી નજરે હેડ જો કે પેલા ઓ ગોમના છોકરા ગોવજી રે. બેની તો ધુવાળા પાડે છે. હું બેની ને હેસે નજરે હેડ. હા, હાલનો ઓઢો તો હારું છે, લાજ કાઢો તો હારું છે. હું બેની નેચી નજરે હેડ. અત્યારે તો બેની જેવું કોઈ મેલ્યું જ નહીં ને. તાણે વગાડે છે માયક ને બાયક ના બોલાવો તો લે કોઈ વાંધો નહીં. બુધો જો મરી જવાનો છે ખાધા પીધા વગર.
હા બાપા,
આયા ઠેલો ભરાઈને, બગલ ઠેલો ભરાઈને આયા તે જિંદગીમાં તારી હમણાં કોઈ ખોભડે લ્યા તું.
કોઈ શાર ના આવ્યો, થોડો થોડો લેટ પડી ગયો. <laughs> મારા જ્યાં પેલા પચીસ છોકરાની ભરતી થઈ જઈને પાસ થઈ ગયા. સવ્વીમાં મારો નંબર હતો ને તે મને કે અમે આવતા આવતા મહિના આવજો.
આમાં આવતા મહિને જવું નહીં આપણો. હે હમણાં સાઠ હજાર રૂપિયા તારા બાપના બગાડેલા તી નોકરો નોકરો કરીને કેટલા રૂપિયા ગાલવાના એમો?
પણ બાપા કંપનીમાં કોઈ શાર નતો, પેલી બટાકાની વેફર નહીં બનતી, એની કંપની હતી વેફર બનાવવાની. પગાર હતો પેલો પગાર પંદર હજાર રૂપિયા આલતા હતા.
પણ બલ્યાળા મારું એમ કેવું છે, અમે બધું નોકરો પડી મેલ, તારા કોમનું નહીં હરીએ.
હા
તું ભણી ભણીને થાશો અને મને થકવાડ્યો. એ બે ચાર ગાયો લાવી આલું છું, તે ગોલોપણો કરો, એમાં સારું કમાવાનું છે. રાત હવાર હોજ મજૂરી કરીએ તો એમાં સારું કમાવાનું છે.
બાપા, હજી મારે એક ફોરમ ભરવું છે, છેલ્લું ફોરમ ભરવું છે તલાટીનું.
તાણે હું હું અમે મારા મારું ગોડભાઈ આવો ઓ કરે લે યાર, આ તો બધી પથ્થર ફેવરી નાખી છે યાર.
હે ગોડા કાકા,
હું કરવાનો છોકરાનું, હું કહેવાનો તારોનો? પછી સાઠ હજાર રૂપિયા બગાડે નોકરો નોકરો કરીને બોલ.
પણ ખોટો મજૂરો અત્યારે એ બધા પૈસા ના બગાડાય.
એના કરતી એટલા પૈસા
જાનવરોમાં ગાલો તો તમારે રોજ પૈસા મળશે.
રોજ પૈસા
પોત પોત ગાયો લાવો ને રોજ હજાર રૂપિયા ઊભા થાય, રોજ હજાર રૂપિયા ઊભા થાય.
તો એમ કહું છું, મહિનાના ત્રીસ હજાર રૂપિયા થયા અને હવાર હોજ હજાર રૂપિયા,
ચાલો
પણ બાપા
હમ હા,
સાઠ હજાર થયા.
બાપા તમને ખબર છે, ગાયો લાવવાથી ગાયો જેવું થઈ જવું પડે.
અરે મોય પી જવાનું કહું છું ખરો.
એ તો ગાયો જેવું ગાયો જેવું થવું પડે, એ વાત છોકરાની સાચી.
તે કરી આલો, તબેલો કરી આલો, હેડો બાપા, તબેલો કરી આલો.
કશું વાંધો નહીં, લોન લઉં, લોન લઉં, બે લાખ રૂપિયા લોન લઉં, ગાય લાવું ગાયો.
હા, અને અને એ રહ્યો તો ગાયો ભરશી, ગાયો ભરશી.
હા શેઠ બેંકમાં જઈને મારો હપ્તો ગાયો પર.
કશો વાંધો નહીં. ગાયો લાવવી તો છે ને ભેગી એક ગોળી લાવવી, ગોળી.
હમ આ તું જજે, પેલી શીશરી બળી ખાઈ લેજે, માથું સળાયા વગર.
હું ભાઈ બુધા એક વાત કરવા આવ્યો છું તને, મારા મનની વાત કરવા આવ્યો છું, પણ શું કરે કે થાશી ગયો.
હમ મારે બધું શાનની એમ મનની વાતો જ કહેવી છે, પણ કને કહેવી કે,
આમાં હાલું પોકાતું નહીં. ડોશી મારતો મને મહી નાખે એમ કરે છે, બોલ. જપ્પા જ નહીં જતી. એ કોમ કરાવશે ને કોમ કરાવશે ને જબ્બર સો.
પણ તોય મજા આવે.
હા, તોય મજા આવે, પણ કોમ કરે થાશી જઈએ એમ કેવું છે યાર. હું થાકી દઉં, તું આવીને કોક કે કે યાર.
અલ્યા યાર, હું તો શું કહું, તારા આખી જિંદગીનો આર્યો ત્રાસ છે બરાબર.
હા,
પછી પહેલાથી કશું કીધું નહીં ને કહો રૂમમાં મેં ખંડમાં કાલીને ખોડ્યો હોત ને પહેલા તો આ દાડો આ ના આવત, પણ સણકોય કર્યો નહીં પહેલાથી તમે.
અલ્યા ખોડું, અલ્યા મરી જાય તો પછી હું શું કરું યાર?
તો અમે તને અમે હું એ તને શું કરું તાર?
પણ તું કોક કે કે યાર, હું શું કેટલું બધું ઘેર કોમ કરું છું ને તોય મને તો સણકાય સણકાય કરે છે. અને ખાવા તો એને કેટલું બધું જોઈએ છે, મને તો આટલી આટલું હાલે છે, ખાવાય તેમ યાર હરખું હાલતી નહીં.
હં બહુ રપત,
મને તો રપત રપત થઈ જાઉં છું
પણ હારું આટલું બધું ના હારું હોય, માપનું હોય, પણ વધારે જ નહીં યાર.
ત્યાં યાર.
એ તો તાર તો
અને યાર આપણે કોમ ના કરતા હોય ને તો બરાબર, પણ કોમ કરીએ છીએ યાર.
ના, એ તાર તો કેટલા દાડા થયા લ્યા.
હું તો શિયાળામાં તો અમે નહીં નાતો, શિયાળામાં તો અમે નહીં નાતો.
હં સારું હેડે હોતો નહીં, હું કહું ખબર છે, લે હું આવું હેડ, તું હેડ, હું આવું છું.
હા,
બે શબ્દો કહું, દાબીને કહું કહું યાર, આ ના ચાલે યાર, આપણે ગમે તે પણ આટલી બધી તરાહ ના હારું એમ.
પણ આવી આવી જઈને કહેજે યાર જો ખબર. હા, મને તો યાર જીવમાં મરી જાઉં ને એવું થાય છે, પણ
જાહો ના મરવાનું નહીં, શું કામ મરવું તા?
નરવું નહીં હોતું એટલે પણ આવું થાય છે યાર.
એ તો સ બધુંય છે, મરવા નહીં ગોડા.
હા, તો પછી આયા તા હો.
હા હા, હું આવું છું, હાલ જ આવું છું.
હા રે.
જો હોય નહીં ડખા અને ના હોય એ નહીં ડખા. આ મારા આરા ડોચોના તો તરાસ બૈરોડા તો જવું પડશે, બે શબ્દો કહું.
શું કર બેટા તાર બાને બધો? કોઈ નહીં. તને હમણાંથી તો બેહવાય આવતો નહીં. હે, ચમ નહીં આવતો કે જે હો? શું કહે કે હે? અને શીખબરા ડોહલો એ મારતો શીખબરા જે આ નહીં પોતું કરન બાકી બોલ. આ તાર બાનું કરવાનું કોમ કરતા એટલું જોર આવે છે ને કે, અને એક તો મારે એક તો કંટાળા છે બોલ. એના કરતી મરી જાય તો સારું, હું તો એકલી જીવું. ચાંદના જ્યાતા
એ જો તો પણ પછી ખરા ને દળ્યું નતું એટલે પછી પાછો આવ્યો.
હું દાડ્યું નતું તને રોટલા ના કરે? હું આ શાક મોરીને બેઠી છું.
આ કે હમણાં આવજો પાછું.
હા, ગમે તે કરો, હાલના હાલ લઈ આવો.
મેં કીધું યાર,
બાર વાગ્યા ગમે તે જ ના હોય.
પણ એમ નહીં કે હમણાં હમણાં પછી આવો ફેરથી. મેં કીધું ફેરથી તને ઓટો મારું શું કરું,
એટલે હાલ હું કરવાનું ભાઈ?
પણ દળાય તાતો તો બેહવા દે.
મારે ખેતરમાં હેડવું છે, નહીં બેહરવાનું મારા ઘેર. હાલ જઈને દેણું લઈ આવ ઉપડો. હોભળતા જ નહીં લગી રે. આમ મગજમાં આવે છે કે નહીં આવતું?
પણ લઈ આવું છું લે, લઈ આવું છું. તું થૂક ઉડાડું છું ને બધું શું કરે છે?
તમારે હાલ જવાનું કે બેહરવાનું? આ
અલ્યા હા કાક પણ આમ આમ તાન પછી
હું આ કાકુ આ કાકુ કરો.
બસ રાગ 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 છે રાત થાય બધું એ.
આવ.
એ પણ આપણે જો આપણે અમારા ઘરની પંચાયત કરવાની જરૂર છે,
ગંગા થોડો ડોહાનો છે ને માપમાં રહો અને તમારે તમે તમારું કામ કરો, એને એનું કામ કરવા દો. આટલો બધો તરા નારો ગંગા હતો કોક દાડો.
પણ અમારા ઘરની વાત છે, તમારે હું ચિંતા છે? મારું એમ કેવું છે, તમે કૂટી કોક તમારું
એટલે બે શબ્દો કહીએ ના અમે
નહીં કહેવાનું તો આપણે આપણા ઘરની ઓર રાખવાની, કોકના ઘરમાં આપણે નહીં ડાયું થવા જવાનું.
થઈ જશો મોટી મહારાણી થઈ જશો તે તમે તમારું કૂટો ને અમે અમારું. તમે તમારે શું રોટલા તોડવા આવ્યા છે તમારા ઘરમાં તે?
એ ઓગળાઈ ના પહેવા દો, ચો રોટલા તોડવાની વાતો કરો.
તે તારા ઓગણે આવવું નહીં મારો.
કઈ દો ડોહા, વધારે બોલું નહીં,
પણ એવું ના કહેવાય કોકને, એવું કહેવાતું મારા વગર ના આવતો.
અરે હું કહેવાનું, ઓને તો સભ્યતા મર્યાદા છે લે થોડી. એ
હા
લગી રે નહીં. હું સા કશું સાથ નહીં.
આયો છે બાપના ઈથી તે.
મારા બાપો હું જતા ને કઈ દો બુધા તમને.
પણ તું એ મોટા છે થોડું માપમાં રહીને કે કા કજ્યા કર.
હા ના તો મારા ઘરની જોઈ વન પંચાયત કૂટવાની જરૂર છે, મારું એમ કેવું છે.
હા હા
ગમે તે કરો, હાલ દહીણું લઈને આવો જો.
હાલ
યોના નોમની લાવ્યો એના કરતી ફાટી પડું તો હારું, હું તો કંટાળી જઈશું.
અમે ફાટી પડશું ને તો પછી તાજા ફૂટી ગયો.
ભાઈ આખો દાર માર મરી જવાનું તમારે ના કહેવાનું હોય, એક દાર પૂરું કરી દેવાનું પછી.
પણ જઉં છું લે, આ હેડ્યો તો શું
હેડ્યો તો શું, હેડ્યો તો શું, તે આખો દાડો બગાડ્યો મારો, આખી જિંદગી બગડી જશે તારા લીધે તો.
ચાલો હું
ખરેખર અમુસા ને હા આપા તમાકુના પીલા ભાગી ખાતર નાખી પૈ જેવી છે ડોશી.
સાચી વાત ડોહા.
ના ના ઈવોના ઘરની પંચાયત કરો તે અમે તમારે શું કહેવા આવીએ છીએ ના.
હા તાન હા હું ચેવું બુધાભાઈ શેમ
તમે એક તો કહો માં મરતા હોય તો અજ્જા અજ્જા આખા દાડો બગાડવાની પત્તર ફાળો છો.
બુધાભાઈ થોડું માપમાં રહીને બોલો, એટલે સભ્યતાથી બોલો, એટલે આમ આ બધું કહેવાનું નહીં આવતું એ બધું.
અને માપમાં હું રવાનું તાણ સભ્યતાથી શું બોલવાનું હોય તમારે બેવાનું આખું ગોમને?
અને આવા મેણા ના મારવાના હોય.
એટલે મેનો નવાઈનો નહીં, તમે આખા ગોમનો એક સ્વયં રવા દો કમે બધી વાતો સમજાયો.
આ તો તમારે ખોટું લાગે એટલે હું કદી કહેતો, પણ આજ કંટાળેલું છું વાલા, એટલા તને કહેવું પડ્યું, કદી નહીં કહેતો બરાબર. પણ પેલા ડખામાં હું જોતો ને એટલે કંટાળ્યો, એટલે પણ તમે હોમામાં એટલે મારું થોડું મગજ ગયું કે એટલે કીધું, પણ આ તો સે સ એટલે કીધું.
સારું હેડો, અમે છીએ એટલે બોલતા નહીં, બરોબર?
દાડાની પથ્થર ફાળવા બેઠા છો.
દુઃખ તો લાગે છે મને ખરેખર ડોશી.
હેડો ડોહા. હા
અમારા ઓળશા આ ભાઈ ભાઈઓમાં ઝઘડા પડે પેલા મોરના મર્ડર ને મર્ડર થઈ ગયો ને તારની માતા ચોટી છે ખરેખર, જવાનું નોમ નહીં લેતી, વળવાનું નોમ નહીં લેતી. કેટલા ભુવા ફરી વર્યા એ દખું તો આપણો ક્યારે પ્રજા નહીં વધતી કે માતા સોટી છે ને આગે પ્રજા નહીં થતી.
ડોહા, હવે ગમે તે કરો, કોઈક સારી જગ્યાએ ચોય બી આમ જોવરાવો વગર, કારણ કે હવે મને આવા મેણા નહીં સંભળાતા.
આમાં આટલી ખબર આમાં શું કરે? આમાં
કોણ બળી જ્યાં લે, હોબળી હોબળી કોણ બળી જ્યાં.
કોણ તો બળી જાય ને મરીએ જઈશું ને આપણે બળીએ જઈશું આમાં.
કોઈક ગમે તે કરો, આશ્રમમાંથી બાશ્રમમાં છોકરું લાવો લે. આ તો હું આ વજ્યા મેણું તો ભાગે, બીજું તો કોઈ ના.
હા એ થાય ડોશી, બીજું કશું ના થાય.
જેટલી દવાઓ કરીને જેટલું કર્યું તોય.
હાર હેડ, હારું હેડ, કો કરશું વળી. હે
તમારો ડોહો ચાર દાડોથી ચો જતો રહ્યો? મેં તો મોકલ્યા તો દયણું લેવા, પણ હજી સુધી ચાર દાડોથી ઘેર નહીં આયા. અને તો બાપા આખા ગામમાં આખું ગામ ફરી વળ્યું, પણ ચો ડોહો મળ્યો નહીં. શી ખબર ચો જ્યો. હું તો મરી જવાનું કહેતી હતી તે હાચું કોઈ મરી તો નહીં જ્યો હોય કે? ના ના, એવું ના કરે, એમ તો કોઈ એવું મરી જાય એવો તો હ નહીં યાર. ડોહો મારો, ડોહા, એ ચંપામાં, કોમાં ડોહાન જોયા તા? ચંપામાં ને બાપડાને ચોહી ખબર હોય, પણ આ તો ચોક આવતા જતા જોયા હોય તો. ડોહા, એ ડોહા, બુધાબા, હે બુધાબા, કોમાં ડોહાન જોયા તા તમે?
તમારો ડોહો તમે જોવો, મારો કા જોવું પડે ભાઈ?
પણ બુધાબા બે ચાર દાડાથી જતા રહેશે. બોલો, મેં પેલો લોટ લેવા મોકલ્યા તા ને મારા ડોહો અમૃતા મળતા નહીં. બોલો, હું આખું ગામ ગોતી વાળ્યું પણ તે ડોહો નહીં મળતો મારો.
એ ખોળો એ તો જો જો આગળો જ ના જાય, મારે તમારા ઘરથી કોઈ મતલબ નહીં.
ડોહા,
એમ હું કહેવા આવ્યો તો બરાબર, એ દાડા તે દાડા બોલવાની થોડી મર્યાદા રખાય. કોઈક ઘેર આવ્યો, કોઈક હારા માટે આવ્યું હોય, તમારા માં કોઈ મારા માર કોઈ લેવા નતો આવ્યો હું તમારા પાસેથી કોઈ.
પણ બુધાબા ચોક જોત બરું મને કહેજો કે હવે ડોહા માર મારા ડોહા વગર મને હાનું રવાય.
કંટાળી જતો રહ્યો તમારાથી, તહરામાં જતો રહ્યો. હું કહું હારું જોય જીવાય, હારું જીવ. અમે રો લબડો
પણ બુધાબા ચોક જોત કહેજો તો ખરી.
ભાડે જોઈ જોઈએ તો હું તને કેમ આ છેલ્લી વખત બરાબર.
હાર મને ચોક હોગવા દે મારા ડોહા.
ડોશી હા ભાઈ, તું પેલા ઢાળિયામાં પૂરા છે કા એટલે પત્તા પૂરા કાઢીને મેલજે, એટલે ઉતરાણ પર ગાળા નાખવાના છે અને હું આખો જાઉં છું, એક મીટિંગ છે આપણો.
હા ડોહા, હોવા હોવા. ચમ
અરે નિરંજન બેટા, અરે નિરંજન
અરે અલખ ને અલખ નિરંજન, વાટકો પડી ના તો અલજે ઘઉં હેઠ હેઠતા થઈ જાય.
હા રેડો હાલો.
બેટા,
છોકરા બીવાય છે આટલા બધો ને જતા રહો.
છોકરો મારાથી ના બી હોય, મારા વાટકા દોણાની જરૂર નહીં. મને તારી ઓશોમાં દુઃખ ઘણું દેખાય છે
બધા આવું જ કે છે, આશામાં દુઃખ દેખાય છે પણ કોઈ હાસુ કેતું નહીં બીજું તો.
બેટા. હું જે કહ્યું ને એ એકસો દસ ટકા સાચે સાચું જ કે, મને કોઈક દેખાતો છે તો જ કે.
એટલે હું દેખાય છે આમ?
તારું જો આવું ના આવું રાખે ને તો તારું શરીર આ સહીના જે ઓછું થઈ જશે.
આમાં થઈ ગયું થકા થવું છે.
બોલ.
હા શું કે?
હા હા, મને તારામાં દુઃખ ઘણું એ દેખાય છે.
હા હા
હું તને કહી દઉં, તારા આજથી ત્રીસ વર્ષ પહેલા કોઈ ઝઘડો થયેલો ખરો ભાઈ ભાઈઓમાં?
ઝઘડો થયો છે ને, બોલો આમાં આગળ હો.
હા હા, એમાં કોઈ ખૂન થઈ ગયેલો?
ઓ તારી હા શું આવ્યું? ઓવા ઓવા
હા, તો આ એ એના આ એમાં કોઈક એવું કોઈક બોલી ગયેલા છે ભાઈઓ, બરાબર?
હા
એમાં આ તને અત્યારે દુઃખ પડે છે, એના લીધે તારા પર ઘરમાં કોઈ પરજા નહીં,
ઋષિ હાસુ હાસુ છે
તારા શેર માટેની ખોટ છે.
કરી ને
હા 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 હા, સાચી
હા,
ખરી ખરી મારા ખરી,
વાત.
તો હું બોલે એમાં કોઈ ખોમી ખરી?
કોઈ ખામી નહીં મહારાજ, કોઈ ખામી નહીં.
હા, તો જો તારા હમી રીતે જીવવું હોય અને જીવન કાઢવું હોય તો તારા એ ભાઈઓની જે જમીન લીધી છે, હા, એનો ન્યાય તારા આલવો પડશે.
હા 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 ઓવા
અને જો ન્યાય, હા, અને ના આલે તો હું તને કહી દઉં, એ તારા ભાગની જે જમીન ખરી ને એ કોઈક સેવામાં આલી દેવાની ધર્માતામાં તો જ સુખી છે.
ન્યાય આલ દઉં, આલ દઉં. હા હા તાર માતા મોહિબ કા?
નકાશ ને એના જે દુખી દુખી ને દુખી.
ના મહારાજ, અમે મરતા મરતા દુખી નહીં, સુખી થવું છે.
આ જે મેં કીધું એ બધું ખોટું હોય તો તું મને કહી શકે છે.
હે કશું ના ના મહારાજ, સાચી વાત છે, બધી વાત સાચી છે.
સાચું છે?
એટલે આ બુધભાઈ, એ બુધાભાઈ, ઓમા ઓમા ઓમા. હા આ બુધાભાઈ નું કામ થઈ જાય તો.
મને જે દેખાશે હું સાચું જ કે.
હાસુ તો મહારાજ, તય
તમે
અને
તો
અંતરયામી હાચું.
હા, એટલે તમને જેવું લાગતું હોય મને કહો.
અંતર્યામી છો, અંતર્યામી છો ખરેખર. આ રોટલા ખાઈ જજો મારા ઘેર.
ના ના ના, રોટલા તો હું છે ખાતો જ નહીં.
અમે ના ના ઉતરાણ સુધી રો.
હું હું મારા ત્યાં જ રોટલા ખાઉં છું, કોઈના ત્યાં હું રોટલા ખાતો નહીં. હા,
જય માતાજી.
જેમ
આ મહારાજ ને એ બધું હાસુ કીધું મને.
હમ
લે મારા છોકરો નહીં એ શોથી ખબર પડી?
હમ હમ
આગળ મારા પેલા ભાઈઓ ભાઈઓ ડખલો પડે તો ખૂન થઈ ગયો, એ શોથી ખબર પડી?
ઓવે. હમ અંતર્યામી છે.
હે ઓહો બધું કઈ ગયું.
આ તો બધું ભાઈ લેવા ખાવા બધું જોડી જોડી કઈ ફેરો તાર લે મને જોઈને કહી દો કે મારા જીવનમાં શું દુઃખ છે, કહી દો હળો. હા.
બેટા, તું એ કોઈ ઓછી તકલીફ નહીં વેઠી, તું એ તકલીફ ઘણી વેઠી છે અને તું એ તારા છોકરા તો ઘણી મહેનત કરે છે.
હમ હમ
તારા મનમાં એક જ વિચાર છે કે બસ મારા છોકરાને બસ નોકરી મળી જાય ને એટલે ઘણું. બોલ,
ખરું બાપજી, લાખ રૂપિયાની વાત હો બાપજી.
તારા જિંદગીમાં છેલ્લી
ખરું ખરું.
સુખી રહે બેટા, સુખી રહે. અલખ નિરંજન.
કે બાથી આયા તે
શેઠ, મારું ગોમ દોમનું કોઈ નક્કી નહીં.
આસન ગ્રહણ કરો તે.
ના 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 ના, કદી નહીં કરતો.
હા,
આ હું ઊભો ઊભો ફરું છું.
બે ના પાડે છે.
એક કામ કરો,
હે
ગંગા જબ્બર હેરાન થાય છે બે ત્રણ દાડોથી.
અરે ઓ નહીં કોઈ.
તે એને બોલાવો તો વળી ડોહો જતો રહ્યો છે, શું જતો રહ્યો વળી જાણકારી મળે કે ડોશીને.
હા હા, એમ ડોહાને તો બોલાય ને આવું.
ઓ બોલા.
હા, હું કહીને આવું.
ગંગામાં બોલી જાય
બેટા બેટા તમારા ગામમાં હળા ચારસો ઘર છે
હા બાપજી,
છે ને?
શું?
હાસુ હાસુ.
હા,
હા હા,
ઘણા દાડે જોયા, આ કદી જોયા નહીં તમને.
અને તું અલા વખત ફોરમ ભરજે અને નોકરી લાગશે છોકરાને, આખા ગામમાં ઊંચા ઊંચી નોકરી લાગશે, એ દાડ મને યાદ કરજે.
હા હા, એ દાડા બાપજી તમને હું ખોળ્યા વગર લઈ રહ્યો.
હા,
ગમે તે ખોળી લાવજો.
હા
છોકરો કોઈ ફોરમ ટાળતો નહીં, પણ બધું ફેલ જાય છે,
હા,
વાતાજી.
ખરું ને?
ફેલ જાય છે અને હવન કરાવું તો મોટા મોટી નોકરી લાગે તો બાપજી તમને બિહારીને હવન કરાવું.
હા હા, બાપજી નું બે હાજુ.
હા, મારું કીધેલું કદી ખોટું નહીં પડતું.
આ તો રાત રોતા ને.
ના ના, બાપજી ખરા ને, બાપજી શોય નહીં રે,
હા હા,
હા
ગંગામાં વાત જોજો.
બાપજી હેડતા ને હેડતા જ રહે.
હે વાત કરી
હા, વાત કરી.
ઈવન થોડી તકલીફ છે વધારે.
રોયા વાના પૂછો.
આ ડોહો જતા રે બાપજી.
બેટા શાંતિ રાખ, શાંતિ નો ફળ મેઠો, શાંતિ નો ફળ મેઠો. અલખ નિરંજન.
તપાસ ધરે, તપાસ હાથ ધરે.
ઓહ,
બેટા ડોહો તારો કેટલા દાડોથી જતો રહ્યો છે?
આ તો ચાર દાડા થયા બાપજી.
બેટા ડોહાને તારો ત્રાસ હતો?
આવ્યું આવ્યું આવ્યું.
ખરું હો ભાઈ.
ઓ બાપજી,
જે હોય સાચું જ કહેજે, ખોટું હોય તો ખોટું કહી દેજે.
ના ના હાચું,
તું આઈ તે દાડાનો ડોહાને ત્રાસ આલ્યો જ છે, કદી ડોહાએ સુખ શાંતિ કદી ભાળી નહીં.
હમ નહીં
પણ હાચું કહું તો એટલો બધો તરા નહીં આલે બાપજી, માપનો આલ્યો.
તારા તો બેટા મને આમાં એટલો દેખાય છે ને કે એનો કોઈ માપ નહીં.
ઉભરા એવું થાય છે નહીં.
હા, આ ઘડો ભરાઈ ગયો છે, પાપનો ઘડો ભરાઈ ગયો છે.
મારા ડોહાને લઈ આલો પાછા.
હા, તો ડોહાને લાવવાની જવાબદારી ભાઈ મારી, બરોબર?
હમ
પણ મારું કહેવું એક જ છે કે જો આ ભાઈ હું કહું એટલું કામ કરે તો જ,
હા
ખરી વાત.
હા, વાત વાત સાચી.
નકર ખરા ને.
ખરું.
આ લોટામાં ડોહામ લાઈન પૂર્યો છે, બરોબર?
હા,
અને હું કહું એટલું કામ કરે ડોજી તો જ ડોહો આવશે, નકર ડોહો આવશે નહીં.
નહીં.
હા તે કયો શું કરવા છે કેજો.
આજે બાર વાગ્યા પહેલા ડોહાને બોલાવું, બોલો બોલાવું,
બોલો, બાર વાગે પેલા ડોહામ બોલાવો તો.
દુનિયા ફરી જવા ડોહાને હું લઈ આવું.
હા,
ઓ બાપજી,
હાથ વખત વિચાર કરીને કહેજો અને પછી મારી વાત એક સાંભળજો કે આવો ત્રાસ કદી જિંદગીમાં ડોહાને ના આપતા હોય તો
હા
કદી નહીં આલું, કદી એ તરા નહીં આલું બાપજી,
હા, બધા વાપરે છે
પગે પડવાની કોઈ જરૂર નહીં.
કદી.
ઉપર વાળાને પગે પડો, મને પગે પડવાનો કોઈ ફાયદો નહીં. ડોહાને આજ સુધી કોઈ ત્રાસ હાલતો ના હોય તો હું લાવું. બોલો, મંજૂર છે તમારે?
મંજૂર મંજૂર, પણ થોડું ઘણું ઘરનું કામ તો કરે બાપજી.
તો રવા દે બાપજી, રવા દે.
તો રવા દો, બાપજી નહીં કરે.
ના ના
ના ના
અરે આજે બાબા,
બાપજી,
ના ના
મારું
થોડી વાળી
બાજુમાં હારા બાજુમાં હારા.
અરે નિરંજન,
ના બાપજી, હું કોઈ કામ નહીં કરાવું મારા ડોહાને. હવે કદી હું કામ નહીં કરાવું, બધું કામ કરી લે, ભેંસવાનું, ઘરનું, મોણાવાનું, બધું એ બાપજી.
ડોહાન થતું હોય કરશે. હું કેવું બાપજી?
હા
એનાથી જે કોમ થાય ને એ જ કરશે. તમે કહેશો એ નહીં થાય તો ડોહો રાતે બાર વાગે પહેલા આવી જશે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
બોલો.
બાર વાગે પહેલા લાવી દેજો, અગિયાર વાગે લાવી દેજો બાપજી.
હા તો આવી જશે, બોલ્યા વગર ઘેર જતો રહો, ડોહો બાર વાગે પહેલા આવી જશે.
હે,
પણ આ કીધું એટલું કરવાનું, નકર પથારી તમારી ફરી જશે.
બાપજી સોગન આલો.
હા હા,
હે સોગન આલો, આ બધા હોભળ્યું છે નકારીએ છે ને. હા, આયા પછી આ ગોઠશે નહીં.
ઓકે ઓકે માતાજી.
બાપજી
તમે બેટા સોગંદ ખો કે હું આજ પછી ડોહાને કદીએ ત્રાસ નહીં આલું.
સોગ હું તરા ના આલું, મારો ડોહો છે મન,
ડોહાની ડોહાની સોગંદ ખો કે ડોહાને કદીએ ત્રાસ નહીં આલું.
ઓમાં ડોહો છે, લોટા ઉપર હાથ મેલી સોગન ખો.
હા, આ લોટા પર હાથ મૂકીને કહીજો.
અમે ડોહો છે બાપજી,
ઓવા
હા, ઓમો ડોહો છે.
મારા ડોહાન સોગન હું તરા નહીં આલું બસ ડોહાન.
હા, તો ડોહો તમારો ગમે તે તો બાર વાગ્યા પહેલા ડોહો આવી જાય, બરાબર?
ભાઈ
કશું વાંધો નહીં.
હા, જતો રહો. અલેખ નિરંજન.
તે ખાવું નહીં, નાસ્તો બાસ્તો?
ના ના, નાસ્તો કદી કરતો જ નહીં, કદી નહીં કરવાનો.
હમ
હા તો તો હા તમારા તો ભગવાન ના હુદી વાની લિંક છે તે બધી વાતો કરું ભગવાન.
અલેખ નિરંજન.
લિંક એટલે જો જો વાતો કરે છે તું સાંભળ્યું?
હા જો જો
ડોહો આવી જશે, આ બધાનો દુઃખ કહી દીધો, ડોહો આવી જશે કદાચ. અને જો આવી જાય ને તો હા સવજો, નકર પર
હા હા
હવે તું હાચું બાપ.
જિંદગીમાં કદીએ નહીં આવે.
અમારું એ બધું સાચું સાચું કીધું ના કોઈ
ઓવા
તમને કોઈ કીધું છોકરા બોકરા?
તાણા
મને તો ભાઈ કીધું છે ધર્મતામ જમીન આલ દેજે સુખી થઈ.
ભાઈ એ હારું આશ્રમ ધરમ આશ્રમ આલી દેજે, છોકરો બાપડો ખાય.
હા તાન હા તાન
કોઈ કરી મજા મેળું તો ભાગો કે સાચી
હા હેડો
હા
વાત. હારું, હા હા, આ રોજે રોજે માં ચિંતા મત કરજો પાછો.
હો, હું જઉં.
લે હું તાર વાહમાં જઉં પાછો.
હા, જો તમે હો.
ઓકે. હા.
હા હા.
હા,
ડોહા મને મેલીને જતા નહીં, હું તમને કહી દઉં.
અમે ના દઉં, પણ અમે જોઈ ના દઉં, પણ શું કરે, હું થાકી ગયો તો, કંટાળી ગયો તો આખી જિંદગી જ.
આ તમારી દુકાન મેં કઢીને બળી અસલ બનાવ્યું ને, મેં કીધું મારો ડોહો આવે ને એ હું ખવડાવું ને હું તમને કશું કોમ બોમ કશું હું તમને નહીં કરાવજો, હું બધું કરી લઈ, તમારી ચિંતા લગી રે નહીં કરવાની.
હા, હમ હમ કઢી બનાવી છે.
ઓ મેં બનાવી, હારી બનાવી.
હા, જબ્બર બનાવી દો.
અને અત્યાર સુધી બનાવતી હતી તે નથી ભાવતી કુ, આજે હું ખવડાવું છું એટલે વધારે ભાવે તમને હે ને.
હમ કેટલા દાડો ખાધો મેં.
પણ ડોહા આ આ જ્યાં આ ભૂલ કરીને કરી, હું તમને કહું છું એવું ના રાખવાનું.
અમુ
અત્યારે કજિયા કના ઘરમાં નહીં થતા હે.
તો કજ્જા પણ સારું.
અત્યારે
હા
આપણે લોકોના જેવું તો કોઈ દાડો લડ્યો નહીં, તમને ખબર હે ને. હું હવે લોકોને જીમ તમને ધોકા બોકા મેલું કે છે ડોહા.
હા,
આજ પછી કદી કજ્જો એ નહીં કરું કે કોઈ દાડો હું તમને તરાહ નહીં આલું. જો લુગડો તમે ધોતી ને બોતી બગાડી, તમને ખાતા નહીં આવડતું. બોલો
હમ
લ્યો કુ
હા કાકા, નાનું દતુરો રાવ પગ રૂપી પણ
તમે ચાઈન ખાવા જોવો ભાઈ, ભૂલી જીવું હું.
લો તમે પી લો ને, હું ના તમારે ઓલે સા લઈ આવું. હે હો, હાલ સા લઈને આવું બી હો.
ઓહો ઓહો, સાલે છે. હા, માપની લા, માપની લાવજો.
હાર.
હા, એક મજા આવી છે ને ભાઈ, અમે બેઠા બેઠા ખાવાનું સેવું સુખ કહીને આવ્યો તાણ. આ તો ભાઈ બૈરો આળા ના કાઢે ને તો આવું એ કરવું પડે ને, આખી જિંદગી મરી ગઈ કોમ કર્યામાં. આમાં મજા જ આવશે ને. અમે એવું થવું હતું ને તાડો ભૂમ થવું હું ખાઈ ખાઈ.